આ જોઈ રહ્યા છે એ પ્રાચીન વાવ છે વેલનાથ બાપુની. આ ચીપિયાથી ગાળેલ છે, કેવી ગાળેલ છે તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, તો જય માતાજી, કેમ છો બધા મજામાં છો? તો આજે તમને વિડીયો દેખાડવા જઈ રહ્યો છું અને જે આપણો આજનો વિડીયો છે એ વ્લોગ ટાઈપ નથી, કારણ કે વ્લોગમાં તમને મારા ઘર વિશે અને તમને મારી ફેમિલી વિશે તમને જણાવતો હોઈશું. પણ જે આપણો આજનો વિડીયો છે તે છે મેં એક દિવસ એટલે કે ફરવા માટે ગયા હતા અને ત્યાંનું જે આપણે વિડીયો શૂટિંગ ઉતાર્યું હતું, વિડીયો ઉતાર્યો હતો એટલે તે તમે જગ્યા વિશે તમને કહી દઉં કે તે જગ્યા હતી આપણે વેલનાથ બાપુની જગ્યા. તો આજે તમને તેમના વિશે જાણું છું અને જોયું હતું, આપણે તમને જે દેખાડવાનો છું એ તમને થોડું ઘણું દેખાડીશ અને જે આપણે જોયું સમજ્યા છે તમને તે સમજાવવાનો છું. એટલે આપણે વેલનાથ બાપુની વાત કરીએ છીએ. જ્યારે અમે જુનાગઢ ફરવા માટે ગયા હતા ત્યારની વાત કરું છું. તમને કદાચ વિશ્વાસ ના આવતો હોય તો તમે આ બધા વિડીયો જોઈ શકો છો, તમને ઉપર સ્ક્રીનમાં તમને દેખાડી રહ્યો છું. તમે બધા વિડીયો જોઈ શકો છો. જ્યારે આપણે ગિરનાર ફરવા માટે ગયા હતા ત્યારે આપણે બધા વિડીયો ત્યાં શૂટ કર્યા હતા. ત્યારે આપણે બ્લોગની ચેનલ હતી, પણ આપણે વેલનાથ બાપુની જગ્યાએ ગયા હતા, પણ ત્યાં આપણે કોઈ એવું ત્યાં જાણતા પણ કે થોડુંક જાણતા નહોતા, એટલે આપણે વિડીયો શૂટ કર્યા હતા અને ત્યાંથી આપણે શૂટિંગ કરીને ત્યારબાદ સવારે વહેલા પાંચ વાગે આપણે ગિરનાર પર્વત માટે ગિરનારના પર્વત ઉપર ચડવા માટે ચડી ગયા હતા. એટલે દસ હજાર પગથિયા જેટલા આપણા ગિરનારનો પર્વત જેટલો ઊંચો છે ગિરનાર, જ્યાં ભગવાન ગુરુ દત્તાત્રેય બિરાજે છે. અને આપણે જે આજની વાત કરવાની છે તે નવનાથમાં તો વેલનાથ બાપુની આપણે વાત કરવાની છે કે નવનાથમાંથી દસમો વેલનાથ બાપુ, તેના વિશે જે પ્રાચીન વસ્તુઓ છે અને જે આપણે પ્રાચીન તમને જે વસ્તુ દેખાડવા જઈ રહ્યો છું તેના વિશે તમને વાત કરવાની છે કે વેલનાથ બાપુ પણ એક દિવ્ય આત્મા હતા, તો તેના વિશે તમને જણાવવાનું છું. અને જે તેમનો આપણે જે વડલો કહીએ છીએ તે વડલો અત્યારે હાલ પણ છે અને વડલો ત્યાં અત્યારે વેલનાથ જગ્યા જે ઓળખાય છે, જે આપણે વેલનાથની જગ્યા કહીએ છીએ ત્યાં વડલો સારા એટલો ઊંચો છે અને અત્યારે પણ છે તે પ્રાચીનની અત્યારે કહેવામાં આવે છે. અને વેલનાથ બાપુની જગ્યા પણ જે નવી નવી વસ્તુ હજુ અમને અહીંયા અત્યારે તે પડી છે તે પણ પ્રાચીન કહેવાય છે, જલમો કહેવામાં આવે છે, ચીપિયો છે, તે તમને બધું બતાવવાનું છું. અને એક જે નવી વસ્તુઓ છે જે પ્રાચીનમાં ગણાય છે કે બાપુએ કેવી રીતે ચીપિયાથી વાવ ગાળી નાખી હતી, એટલે એક ચમત્કાર કહેવાય. આ દિવ્ય બધા આત્મા તરીકે આવા સંતો મહંત અને ગિરનાર તમે જાણો છો, ગીર ગિરનારમાં એક દિવ્ય આત્માનો બધા લોકોનો વાસ હોય છે, સંતો મહંતો ત્યાં બધા ઘણા અઘોરીઓ બાવા પણ ત્યાં જ રહે છે. એટલે ગિરનાર તો ગિરનાર છે. જુનાગઢની આપણે વાત કરવામાં આવે તો જુનાગઢથી પાંચ કિલોમીટર જે ગિરનાર પર્વત છે, તો તેના વિશે જે ત્યાં આપણે વિડીયો ઘણા શૂટ કર્યા હતા, પણ આપણે તે તમને જણાવવા જઈ રહ્યો છું તે વેલનાથ બાપુ વિશે છે. તો તમને કદાચ વિશ્વાસ ના આવે તો ત્યાં બધા વિડીયો મેં કીધા તમે જોઈ શકો છો. તો આપણે વેલનાથ બાપુ વિશે થોડું ઘણું જાણીએ છીએ, જે જોયું છે ત્યાં તમને જણાવવાનું છું, એ પ્રાચીન વસ્તુઓ છે. ચાલો તો વિડીયો બહાર રહેજો અને કન્ટિન્યુ રહેજો અને કોમેન્ટમાં જય ગિરનારી જય વેલનાથ બાપુ લખવાનું ભૂલતા નહીં. તો જુઓ મિત્રો, તમને જોઉં છું બતાવું છું વિડીયોમાં જે જોયું છે આપણે તમને જણાવું છું.
ગિરનારની સિદ્ધ ભૂમિમાં આવેલ આ વેલાવળની જગ્યા, અહીંયા બાપુએ એક પ્રાચીન અહીંયા જે વેલાવળની જગ્યા કહેવામાં તેમને વડ સ્થાપેલ છે અને જે વાવ ગાળેલ છે એ બધી પ્રાચીન છે, તમને દેખાડવાનો છું. આ વેલાવળની જગ્યા ભવનાથ તળેટી નજીક આવેલ છે. શ્રી વેલનાથ બાપુની જગ્યા છે. નવનાથ અને દસમો વેલનાથ બાપુ એ કહેવામાં આવે છે. અને તમને અંદાજને બતાવું છું અહીંયા કઈ વસ્તુ પ્રાચીન છે. બાપુનો ધૂણો પણ અહીંયા જ છે. તો તમે જોઈ શકો છો અહીંયા છે બાપુની સામે જે વાવ ગાળેલ ચીપિયા થઈ ગયેલ છે, અહીંયા તમે જોઈ શકો છો. તમને પણ દેખાડીશ. ને બાપુને ગૌશાળા પણ અહીંયા હતી, તો સારો વિકાસ થયો છે. બિલ્ડિંગ પણ જોઈ શકો છો. આ વિશાળ જગ્યામાં હજારો લોકો આવે છે અને તમે જોઈ શકો છો અહીંયા વડલા છે ને ઘણા લોકો આવે છે બાપાના દર્શન કરવા માટે, વેલનાથ બાપુનું દર્શન કરવા માટે. તો તમને દેખાડવાનું છું જે બાપુએ ચીપિયાથી ગાળેલ વાવ છે, પ્રાચીન વાવ કહેવામાં આવે છે. તો કેવી રીતે બાપુએ જે આ વાવ ગાળેલ છે તમે જોઈ શકો છો. હાલમાં તમે દર્શન કરી શકો છો જે વેલનાથ બાપુએ ચીપિયાથી વાવ ગાળી હતી અને કેટલી ઊંડી છે અને હજી તેમાં પાણી આવે છે. તો આ દિવ્ય આત્મા જ કરી કે આવું તમે જોઈ શકો છો વેલનાથ બાપુની ગાળેલ વાવ, એટલે હજુ પણ તેમાં પાણી આવે છે અને પાણી ખીંચે છે અને પ્રાચીન વાવ છે બાપુની ગાળેલ, એટલે કે જોઈ શકો છો ચીપિયાથી ગાળેલ વાવ છે. અને આ વડલો છે, અહીંયા પણ એક મંદિર આવેલ છે, તો જોઈ શકો છો વિશાળ જગ્યા છે. અને વડલા જુઓ, બાપુનું અહીંયા સમાધિ મંદિર પણ છે. તો સૌથી પહેલાં આપણે દર્શન કરીશું. તો જય વેલનાથ બાપુ મિત્રો કોમેન્ટમાં જરૂર લખજો. તો અહીંયા બાપુનું મંદિર આવેલ છે, શ્રી વેલનાથ બાપુનું મંદિર. તો ચાલો આપણે દર્શન કરીશું. તો આ બાજુ તમે જોઈ શકો છો ગણપતિ દાદાની મૂર્ત છે અને આ બાજુ હનુમાન દાદાની મૂર્ત છે. આ વેલનાથ બાપુની જગ્યા છે, શિવલિંગ પણ છે અને જોઈ શકો છો આ બાજુ અખંડ દીવો પણ ચાલુ છે. આ વેલનાથ બાપુનું અહીંયા સ્થાન છે અને વેલનાથ બાપુનું અહીંયા મંદિર પણ છે. દીવો પણ અખંડ ચાલુ હોય છે, જોઈ શકો છો. તો જય વેલનાથ બાપુ, જય ગિરનારી આદેશ. તો આપણે હાલમાં જોઈ રહ્યા છે તે છે વેલનાથ બાપુની અહીંયા મંદિર સામે મૂર્ત છે અને શિવલિંગ પણ છે. હવે આપણે જે મેં વાત કરી હતી વડલા વિશે જોઈશું. તો તમે જોઈ રહ્યા છો મિત્રો છે પ્રાચીન વડલો જે બાપુના સમયનો છે, એટલે કેટલો જૂનો છે. અને અહીંયા તમે જોઈ શકો છો બે કાંપ્યું છે, મની માને જસોમાની, તમે જોઈ શકો છો. નજીક મૂળ દર્શન પણ કરી શકો છો. અને કેટલો આ વડલાનું અહીંયા કહેવામાં આવે છે વેળાવળ વડલો.
અહીંયા વેલનાથ બાપુનો સ્થાપલ જે વડલો તેમના સમયનો છે. કેટલો ઘનઘોર ને કેટલો વિશાળ છે તમે જોઈ શકો છો. ત્યાં બાપુના સમયનો આ વડલો છે. અને અહીંયા તો આ બાજુ પણ તમે જોઈ શકો છો બટુક ભૈરવ અને કાળ ભૈરવના પણ એમ કોમ્પ્યું છે, તો તેમને પણ તમે દર્શન કરી શકો છો બટુક ભૈરવ અને કાળ ભૈરવના. અને એની બાજુમાં છે બાપુનો ધૂણો. તો જોઈ શકો છો બાપુનો ધૂણો, બધી જૂની જૂની વસ્તુઓ છે. ચલમું જોઈ શકો છો, બાપુનો અહીંયા ધૂણો હતો. તો આ બાપુનો જે ધૂણો છે તો જોઈ શકો છો. ચાલો આપણે તમને નજીક જઈને બતાવશું. તો બાપુનો અહીંયા જે બાપુ અહીંયા ધૂણામાં બે હતા, તો આ છે બાપુનો ધૂણો. અહીંયા તમે જોઈ શકો છો વેલનાથ બાપુની નજીક જે ફોટો છે એથી જે મોટો વિશાળ ફોટો છે જે મંગળગીરી બાપુનો છે. અને જોઈ શકો છો ત્યાંનો ધૂણો બધો અહીંયા જ છે. અને આ બાજુ તમે જોઈ શકો છો ભેમગીરી બાપુનું પણ ફોટો આવેલ છે. અહીંયા ઘણા દિવ્ય આત્માનો અહીંયા સંતોના પણ અહીંયા ફોટા લગાવેલ છે. અને બાપુનું જોઈ શકો છો બધી જૂની વસ્તુઓ અહીંયા ચલમું છે. આ ધૂણો અખંડ ધૂણો તમે જોઈ શકો છો બાપુનો. તો બાપુનો ધૂણો છે જે બાપુના સમયનો છે. કહેવામાં આવે છે કે બાપુના સમયનો અત્યારે ધૂણો છે વેલનાથ બાપુનો. અને જોઈ શકો છો બધે ચીપિયા અને તમે ત્રિશુલ પણ જોઈ શકો છો. તો બધું પ્રાચીન છે, એટલે બધું જૂનું છે. આ બધું બાપુના સમયનું છે, અહીંયા સંતો મહંતોનું. વેલનાથ બાપુએ ઘટી ગિરનારના અંદર જે તપ કર્યા, જે અઘોરીઓ સાથે તપ કર્યા, ત્યારે તપ કરવા માટે જતા girnar એટલે કે અઘોરીઓનો ગઢ, ત્યાં ઘણા દિવ્ય આત્મા અહીંયા રહે છે. જ્યાં ગઢ ગિરનાર કહેવામાં આવે છે, જ્યાં ભગવાન દત્તાત્રેય બિરાજમાન છે તે છે આ ગઢ ગિરનાર. અહીંયા અઘોરીઓ, તપસ્વીઓ, ઘણા દિવ્ય આત્માઓ અહીંયા રહેતા, સંતો મહંતો અહીંયા ઘણા લોકોએ તપ કર્યું છે. અને આપણે જે વાત કરીએ છીએ તે છે વેલનાથ બાપુને. તો કોમેન્ટમાં જય ગિરનારી, જય વેલનાથ બાપુ લખજો મિત્રો.